નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Adda247 Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મ પર હું ભરત પ્રજાપતિ આપ સર્વનું સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત હાઈકોર્ટની અંદર અલગ અલગ પોસ્ટની અલગ અલગ ભરતીઓ આવેલી છે. તો એમાં એ પૈકીની એક ભરતી એટલે કે સાહેબ બેલીફની ભરતી. તો આ બેલીફની ભરતી સંદર્ભે ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય છે કે સાહેબ આની અંદર એક્ઝામ ક્વોલિફિકેશન શું છે, પગાર ધોરણ શું હોય છે, વય મર્યાદા કેટલી હોય છે, બરાબર. તો આ તમામ બાબતોની આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ અને હું તમને વિશ્વાસ અપાવું છું કે આજનો આ વિડીયો જોયા પછી બેલીફની પરીક્ષા સંદર્ભે તમારો કોઈ પણ પ્રશ્ન નહીં રહે. ઓકે, તો ફટાફટ વિડીયોને લાઈક કરી દો, વિડીયોને શેર કરવાનો બાકી હોય તો વિડીયોને તમારા વધુમાં વધુ મિત્રો સુધી શેર કરી દો અને આપણા વોટ્સએપ ગ્રુપની લિંક જે છે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તે ઉપરાંત તમને ચેટ બોક્સમાં પણ મળી જશે, તો એમાં પણ અવશ્ય જોડાઈ જશો વોટ્સએપ ગ્રુપની અંદર. ઓકે, તો જો બેલીફ જે છે, બરાબર, બેલીફ હાઈકોર્ટ બેલીફની જોવા જઈએ તો લાસ્ટ જ્યારે પટ્ટાવાળાની 1499 જગ્યાઓ આવી હતી ને, લાસ્ટ ભરતીની વાત છે, ત્યારે પણ બેલીફના ન્યૂઝ હતા, પણ એ સમયે 121 જેટલી જગ્યાઓ આવી હતી, બરાબર. જ્યારે એ પછી એની ભરતી પ્રક્રિયા પૂર્ણ નથી થઈ કારણ કે એના ફોર્મ પણ નતા ભરાણા. ઓકે, એના પછી હવે આ જે જગ્યા આવી એ થોડીક વધીને આવી, બરાબર. તો જોઈએ આપણે તો બેલીફની આ લેક્ચરની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે લાયકાત શું હોય છે, બરાબર છે, પરીક્ષા પદ્ધતિ શું હોય છે, ઓકે, એના પછી ઉંમર મર્યાદા શું છે અને પગાર કેટલો હોય છે. તો આ તમામ જે ચર્ચા છે એ આપણે આજના આ સેશનની અંદર કરવાના છીએ. ઓકે, ચલો જોઈએ. તો સૌથી પહેલા તો જો તમે હજી સુધી Adda247 Gujarat ની જે ડિજિટલ એપ્લિકેશન છે, આ એપ્લિકેશન તમે ડાઉનલોડ ના કરી હોય તો ડાઉનલોડ કરી લો, કારણ કે આ એપ્લિકેશન ઉપર તમને ડેલી જોબ અપડેટ મળતી રહે છે, ફ્રી તમે આર્ટિકલ વાંચી શકો છો, ફ્રી પીડીએફ તમને મળે છે. ઓકે, ડેલી તમે ક્વિઝ રમી શકો છો, કરંટ અફેર્સ તમે વાંચી શકો છો. તો એવા અઢળક ફીચર્સ તમને મળે છે કે જે બિલકુલ ફ્રીમાં છે. ઓકે, એ ઉપરાંત આપણે હાઈકોર્ટ સ્પેશિયલ એક બેચ લોન્ચ કરી છે, સાથે સાથે એક હાઈકોર્ટ સ્પેશિયલ એક સિરીઝ પણ યુટ્યુબ ઉપર ફ્રીમાં ચાલુ કરવા જઈ રહ્યા છીએ, બરાબર, જે ડેલી બપોરે 12 વાગે આપણા ગુજરાતીના ક્લાસ જે છે આ સિરીઝની અંદર હોય છે, તો જોડાવાનું એમાં પણ ચૂકતા નહીં. ઓકે, જોઈએ આગળ. તો સૌથી પહેલા કે ભાઈ કેટલી જગ્યાઓ છે, બરાબર ને, હાઈકોર્ટ બેલીફની અંદર કેટલી જગ્યાઓ છે એની સૌથી પહેલા વાત કરી લઈએ. ઓકે, તો હાઈકોર્ટ બેલીફની અંદર ટોટલ જોવા જઈએ તો 198 જગ્યા જે છે એ ગુજરાત રાજ્યના જિલ્લા એટલે કે ડિસ્ટ્રિક્ટ કોર્ટ, બરાબર, અને જે બાકીની 12 જગ્યાઓ છે, 198 પ્લસ 12 જગ્યાઓ, બરાબર ને, એટલે કે ટોટલ એવું કહી શકાય કે 210 જેટલી જગ્યાઓ છે. કેટલી છે? 210 જેટલી જગ્યાઓ છે, જેમાં 12 જગ્યા શેની છે? તો કે સાહેબ જે ઇન્ડસ્ટ્રીયલ કોર્ટ છે, બરાબર ને, ઇન્ડસ્ટ્રીયલ કોર્ટ અને જે લેબર કોર્ટ છે આના હસ્તકની જે જગ્યાઓ છે બેલીફની, બરાબર, એટલે ટોટલ કેટલી જગ્યાઓ છે? 210 જગ્યાઓ છે.
બરાબર. એમાં જનરલ કેટેગરીની 114 છે, એસસીની 10 છે, એસટીની 20 છે, 39 એસઈબીસીની છે અને 15 ઈડબ્લ્યુએસની છે. એ ઉપરાંત મહિલાની વાત કરીએ તો 29 જનરલમાં છે, એસસીમાં નથી, બરાબર. એસટીમાં 5 છે, એસઈબીસીમાં 10 છે અને ઈડબ્લ્યુએસમાં નથી. એ ઉપરાંત જે ફિઝિકલ હેન્ડીકેપ છે એમની 5 છે અને એક્સ સર્વિસમેનની 13 જગ્યાઓ છે, બરાબર. તો આ રીતે કંઈક જે છે એ જગ્યાઓ આપવામાં આવેલી છે. એનાથી આગળ વાત કરીએ પગાર ધોરણ શું છે. જો 19,900 જે છે તમારો સ્ટાર્ટિંગ પગાર હોય છે, બરાબર. હજી આની અંદર તમારા જે ભથ્થા છે, બરાબર, આ ભથ્થાઓ એડ થાય એટલે લગભગ 20 પ્લસ, 20 22 પ્લસ થઈ જાય છે. 22,000 પ્લસ જે છે તમારો પગાર બનતો હોય છે. ઓકે, એનાથી આગળ વાત કરીએ તો વય મર્યાદા શું છે? જો ફોર્મ ભરવા માટે વય મર્યાદા શું છે? તો કે સાહેબ ઓછામાં ઓછી તમારી ઉંમર કેટલી હોવી જોઈએ? 18 વર્ષ હોવી જોઈએ. ક્યારે 18 વર્ષ થઈ જવા જોઈએ? તો કે જ્યારે ફોર્મ ભરવાની અરજી કરવાની જે છેલ્લી તારીખ છે ત્યાં સુધી તમારી જે ઉંમર છે એ ઓછામાં ઓછી 18 વર્ષ હોવી જોઈએ. ઓકે, અને વધુમાં વધુ કેટલી? તો કે સાહેબ 33 વર્ષ હોવી જોઈએ. ઓકે, વધુમાં વધુ 33 ને ઓછામાં ઓછી 18. ઓકે, બીજી વસ્તુ કે જે સામાન્ય કેટેગરીના ઉમેદવારો છે એમને જે છે અનામતનો લાભ નથી મળતો, જ્યારે અન્ય કેટેગરી એટલે કે એસસી, એસટી અને એસઈબીસી એટલે કે ઓબીસી, બરાબર, એમને 5 વર્ષની છૂટછાટ મળે છે. એટલે કે 33 વર્ષનો એસઈબીસી ઉમેદવાર હોય તો એને બીજા 5 એડ થાય, 38 વર્ષ સુધી ભરી શકે, બરાબર. એ જ પ્રમાણે મહિલા ઉમેદવારો છે તો એમને પણ 5 વર્ષની છૂટછાટ મળે છે, બરાબર, આ જ વસ્તુ. ઓકે, એના પછી જે પેલા ફિઝિકલ રીતે હેન્ડીકેપ છે, બરાબર, એમને 10 વર્ષની છૂટછાટ મળે છે. ઓકે, એનાથી આગળ વાત કરીએ તો લાયકાત શું છે? જો આ પરીક્ષાની અંદર ફોર્મ ભરવા માટે શું લાયકાત હોઈ શકે? ઓકે, તો લાયકાત છે તમારું ધોરણ 12 પાસ છે. શું છે? ધોરણ 12 પાસ છે, બરાબર. અથવા તો તમે આઈટીઆઈ નો કોઈ કોર્સ કરેલો છે. શેનો? આઈટીઆઈ નો કોઈ કોર્સ કરેલો છે. ઘણા વિદ્યાર્થીઓ 10 ભણેલા હોય અને પછી 2 વર્ષનો આઈટીઆઈ નો કોર્સ કરેલો હોય તો એ 12 સમકક્ષ ગણાય, બરાબર. તો એ પણ આ પરીક્ષાની અંદર એપ્લાય કરી શકે છે. ઓકે, એ ઉપરાંત તમારી પાસે સાયકલ ચલાવવાનું જ્ઞાન હોવું જોઈએ અને માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ તમારી પાસે હોવું જોઈએ દ્વિચક્રીય વાહન ચલાવવાનું. ઓકે, હવે બીજી એક વસ્તુ કે સાહેબ મારી પાસે લાયસન્સ નથી, મારે શું કરવું? બરાબર ને? તો તમારે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ તમે કઢાવી શકો છો, બરાબર. તમને પેલું મળી જાય છે, કોમ્પ્યુટર ટેસ્ટ આપો એટલે તમને જે લર્નિંગ લાયસન્સ છે એ મળી જતું હોય છે. ઓકે, તો એ તમે કઢાવીને ફોર્મ ભરી શકો છો. ઓકે, ઉમેદવાર સરકાર દ્વારા નિર્ધારિત કોમ્પ્યુટરનું જ્ઞાન જે છે પાયાનું જ્ઞાન તમને હોવું જોઈએ, બરાબર. હવે અહીંયા કને ઘણા વિદ્યાર્થીઓનો એવો પ્રશ્ન હોય, સાહેબ મારી પાસે સર્ટિફિકેટ નથી, હું શું કરું? તો તમારે અહીંયા યસ અને નો જ કરવાનું છે. શું કરવાનું છે? યસ અથવા તો નો, બરાબર. અહીંયા તમારે સર્ટિફિકેટ નંબર નથી આપવાનો. બીજી વસ્તુ કે તમારા કને સર્ટિફિકેટ ના હોય તો પણ તમે યસ કરી અને જ્યારે પાસ થાઓ છો એના પછી તમે રજૂ કરી શકો છો, બરાબર. એટલે એ પણ ધ્યાન રાખશું. ગુજરાતી અને હિન્દીનું જ્ઞાન હોવું જોઈએ, જો નોર્મલી રીતે બધાને હોય જ છે. ઓકે, આગળ વાત કરીએ પરીક્ષા ફીની. તો પરીક્ષા ફી કેટલી છે? તો કે પરીક્ષા ફી સામાન્ય ઉમેદવારો જે છે, સામાન્ય કેટેગરીના ઉમેદવારો, એમની ફી છે 1500 રૂપિયા. કેટલી છે? 1500 રૂપિયા. અને જે રિઝર્વેશન કેટેગરીના ઉમેદવારો છે એમની 750 રૂપિયા ફી છે, વત્તા જે બેંક ચાર્જ લાગતો હોય બેંક ચાર્જ છે. ઓકે, એનાથી આગળ વાત કરીએ તો પરીક્ષા પદ્ધતિ શું હોય છે?
બરાબર ને? પરીક્ષા પદ્ધતિ શું છે? તો કે સાહેબ, પહેલી તમારી એમસીક્યુ બેઝ લેખિત પરીક્ષા છે. એમસીક્યુ બેઝ લેખિત પરીક્ષા હોય છે જે 100 ગુણની હોય છે અને 90 મિનિટનો તમને સમય આપવામાં આવે છે. ઓકે, એના પછી તમારી આવે છે મુખ્ય પરીક્ષા. મુખ્ય લેખિત પરીક્ષા હોય છે જે વર્ણનાત્મક, એટલે તમારે ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ લખવાનું હોય છે. ઓકે, એના 100 ગુણ હોય છે અને 3 કલાકનો તમને સમય મળે છે. ઓકે, એમાં 0.33 નેગેટિવ માર્કિંગ સિસ્ટમ લાગુ હોય છે. શેમાં? પ્રાથમિક કસોટીની વાત છે, બરાબર ને? પ્રાથમિક કસોટી જે છે એની અંદર 0.33 નેગેટિવ માર્કિંગ હોય છે. ઓકે, એનો અભ્યાસક્રમ કંઈક આ પ્રકારનો છે. અભ્યાસક્રમ બાબતે હજી ડિટેલમાં એક આપણે લેક્ચર જે છે એ કરવાના છીએ, એક વિડીયો આપણે કરવાના છીએ. ઓકે, તો ગુજરાતી ભાષા, સામાન્ય જ્ઞાન, ગણિત, રમત ગમત, રોજબરોજની ઘટનાઓ અને કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન, તો આ જે છે એના સબ્જેક્ટ છે, બરાબર? આમાંથી પ્રશ્ન પૂછાતા હોય છે. તો આ વાત કરીએ આપણે એના સિલેબસની. ઓકે, હવે આ તમામે તમામ જે સિલેબસ વાઇઝ તૈયારી કરવી છે, પ્રિલિમ્સ અને મેન્સ, આ બંનેની તમારે તૈયારી કરવી છે, બરાબર? તો તમે અમારી સાથે જોડાઈ શકો છો, બરાબર? જેની અંદર તમને અમે પ્રિલિમ્સની તૈયારી કરાવી દઈશું. ઓકે, હવે બીજી એક વસ્તુ કે કોઈક એવો વિદ્યાર્થી હોય કે સાહેબ, મેં બેલીફમાં પણ ભર્યું છે, બરાબર ને? 10 પાસ, સોરી, 12 પાસ હોય, 12 પાસ હોય, બરાબર ને? એટલે બેલીફમાં ભર્યું હોય, પછી હાઈકોર્ટ ડ્રાઈવરમાં લાગુ થતું હોય તો ભર્યું હોય, નહીં તો અટેન્ડન્સમાં ભર્યું હોય, તો સાહેબ, આ બે માટે મારે અલગ અલગ બેચ કોર્સ લેવાની? ના ભઈલા, એકમાત્ર આ જે ગુજરાતીમાં જે બેચ કોર્સ છે ને એની અંદર તમારી ચારે ચાર પરીક્ષાઓ આવી જશે. હાઈકોર્ટ બેલીફની, હાઈકોર્ટ ડ્રાઈવરની, ગુજરાતી સ્ટેનોગ્રાફરની અને હાઈકોર્ટ અટેન્ડન્સની, બરાબર? તો આ ચારે ચાર પરીક્ષાઓ તમારી આની અંદર કવર થઈ જશે. તો જે પણ વિદ્યાર્થીઓ જોડાવા માંગે છે જોડાઈ જજો. જોડાતી વખતે તમારે એક સિમ્પલ કોડ યુઝ કરવાનો છે. કયો? તો કે સાહેબ G597, બરાબર? આ કોડનો તમે ઉપયોગ કરો છો તો તમને 77% જેટલું ડિસ્કાઉન્ટ મળે છે, બરાબર? અને આ ઓફર લિમિટેડ પીરિયડ પૂરતી છે, બરાબર? ટૂંક સમય પૂરતી છે, એટલે ઝડપથી જોડાઈ જાઓ. ઓકે, ઝડપથી જોડાઈ જશો. ચલો, આ જે સ્ટીકર છે એ સ્કેન કરીને પણ તમે ડાયરેક્ટ જોડાઈ શકો છો. ઓકે, તો આશા રાખું છું કે આ માહિતી જે છે તમને ઉપયોગી થઈ હશે. જો ઉપયોગી થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.